વાઘોડિયા તાલુકાના પિપરકુઈ પ્રાથમિક શાળામાં શાળામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ફરજ બજાવતા શિક્ષકે વય નિવૃત્તિ લેતા ગામ હિબકે ચડ્યું. વિદ્યાર્થીઓ અને વાલીઓ ચોધાર આંસુએ રડ્યા છે. Story report by Jignesh Shah, Waghodia.
પિપરકુઈ પ્રાથમિક શાળામાં પરેશભાઈ રસિકભાઈ પટેલ જેઓ વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, એ માટે હું કહેવા માંગીશ કે પરેશભાઈ કર્તવ્યનિષ્ઠ શિક્ષક છે. જ્યારે જુઓ ત્યારે શાળા અને બાળકોના હિતમાં હંમેશા ખૂબ જ સુંદર કામગીરી એમને કરી છે. હું બાજુની શાળા પીપરકુઈ વસાહતમાં જોબ કરતી હતી. મારે કોઈ પણ કામ હોય, કોઈ પણ વસ્તુ ના આવડતું હોય એટલે પરેશભાઈને આવીને પૂછીએ એટલે એ તૈયારીમાં કરી આપે. પરેશભાઈનો ખૂબ જ મળતાવડો સ્વભાવ છે. ગામવાળાનું પણ કંઈ પણ કામ હોય તો પણ એ કરી આપે છે. બાળકો માટે હંમેશા સતત કાર્યશીલ રહ્યા છે. પરેશભાઈનો ખૂબ જ સરસ સ્વભાવ છે. શાળા પરિવાર હોય કે અમારી વસાહતની કોઈ પણ કામ હોય એ ખૂબ જ સરસ રીતે કરતા રહ્યા છે. એમના વય નિવૃત્તિના કારણે એ રિટાયર થઈ રહ્યા છે ત્યારે પ્રભુને પ્રાર્થના કરીશ કે એમનું બાકીનું જીવન ખૂબ જ સ્વસ્થ અને સારી રીતે પસાર થાય.
આજ રોજ પિપરકુઈ પ્રાથમિક શાળામાં છેલ્લા વીસ પચીસ વર્ષથી નોકરી કરતા પરેશભાઈ રસિકભાઈ પટેલ મુખ્ય શિક્ષક હતા અને સરકારના વય નિવૃત્તિના લીધે અઠ્ઠાવન વર્ષ થતાં તેઓની નિવૃત્તિનો સમારંભનો કાર્યક્રમ રાખ્યો છે. આજે અત્યારે દેખાય છે કે બાળકો સાથે સાથે ગામના લોકો પણ અહીંયા હાજર છે, એટલે એમને જે શિક્ષણ આપ્યું છે એ શિક્ષણના લીધે આજે ગામ લોકો સાથે બાળકો અને ગામ લોકો બધા ભેગા થયા છે અને એનું સારું શિક્ષણ એમણે આપ્યું છે અને સારું કાર્ય કર્યું છે. ગામની અંદર પોતાના ઘરના મહેનત કરી અને રૂપિયા બગાડી અને આજે આ કાર્યક્રમ કર્યો છે અને એમને અઠ્ઠાવન વર્ષ થાય છે અને એમની નિવૃત્તિ થઈ રહી છે, એટલે આજે ગામ લોકો આટલે બધા ભેગા સંખ્યામાં મોટી સંખ્યામાં ભેગા થયા છે.
છેલ્લા સત્તાવીસ વર્ષથી નોકરી કરું છું. આ ગામને ગામે મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે, સન્માન આપ્યું છે અને આજે મારો વિદાય છે તો એ વિદાયમાં આખું ગામ ઉમટી પડ્યું છે અને મારી આજુબાજુની શાળાના શિક્ષકો પણ અહીંયા હાજર છે. અને વધુ તો મ- અમારા ગામના જે સરપંચ છે એ સરપંચે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને એમનો જ ખૂબ ઉત્સાહ હતો કે આ વિદાય સમારંભ થાય અને ગામના યુવાનો પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.